ઝર મુકામે વન્ય પ્રાણી અને માનવ સાથે જે સંઘર્ષ થાય છે એને અટકાવવા અંતર્ગત અહીંયા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગામના તમામ લોકો હાજર રહ્યા હતા અને એમને વન્ય પ્રાણીને જ્યારે એમને મળે ત્યારે શું શું પ્રિકોશન તરીકે લઈ શકાય અને એને અટકાવવા માટે કયા કયા પગલાં લઈ શકાય એવો વન વિભાગ તરફથી માર્ગદર્શન આપવામાં આવ્યું તથા ગવર્મેન્ટની જે જે સ્કીમો છે વન વિભાગની કે માંચડા છે કે કૂવાના બાંધકામ છે કે ભાઈ કોમ્બિંગ ઓપરેશન છે, એ તમામની એમને સમજ આપવામાં આવી છે અને એ લોકોએ પ્રતિજ્ઞા પણ લીધી છે કે અમે હવે આ બાબતે એલર્ટ રહીશું અને કોઈપણ જાતનો બનાવ ન બને એવું પ્રયત્ન કરશું.
સર, દીપડા દ્વારા તો માનવ હુમલા બનતા, પણ હવે સિંહો દ્વારા પણ મીડા વધી ગયા છે, તો એનું કારણ શું હોઈ શકે?
સિંહ આપણો મિત્ર છે અને સિંહ કદી હુમલો કરતો નથી, પણ બાય ચાન્સ કોઈ રસ્તામાં અથવા કોઈ જગ્યામાં ઝપેટ થઈ જાય તો એનાથી અસર થતી હોય છે.
જી.
બાકી સિંહ આપણો મિત્ર છે, બાકી કોઈ થતું નથી, એ મતલબ અટેક થતું નથી એનાથી. જી.